નમસ્કાર મિત્રો, અમે ઊભા છીએ બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રૂવેલ નવા ગામે અને જ્યાં સતત પાંચથી સાત દિવસ વરસાદના કારણે ચારે બાજુ ખેતરો પાણીથી ભરાઈ ગયા છે અને ખેડૂતોનો સો ટકા પાક નિષ્ફળ ગયો છે એવો દેખાઈ રહ્યા છે દ્રશ્યો. અને આપણે અત્યારે રૂવેલ ગામે, રૂવેલ નવા ગામે ઊભા છીએ અને ખેડૂતોને પૂછશું કે કયા પ્રકારનું આપને નુકસાન છે અને સરકારશ્રી પાસે આપની કેવી અપેક્ષાઓ છે. શું કહેશો આ બાબતે?
સાહેબ, હું અત્યારે બનાસકાંઠામાં કાંકરેજ તાલુકામાં રૂવેલ ગામ નવા પંચાયતમાંથી બોલી રહ્યો છું. અમૃતભાઈ નાઈક. અમારા ગામમાં છ સો ટકા ખેડૂતોને પાકને બહુ નુકસાન થયું છે. સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે અમને પૂરતો લાભ મળે અને પશુપાલન માટે અત્યારે ગાયું ભેંસું એ માટે ઘાસચારાની ઘણી જરૂર છે. અત્યારે ખેતરની અંદર ઘાસ લેવા જવા પાણીની અંદર મળતું નથી, એટલે બધા પશુપાલન પણ બહુ હેરાન થાય છે. એટલે આવી સરકારશ્રીને એક અમારી નમ્ર વિનંતી છે કે અમારી રાડ હોભળે અને અમારા રૂવેલ નવા ગામ પંચાયતની અંદર જે નુકસાન થયું છે તેની સહાય આપે. અને અત્યારે અમે આ ચાર દિવસ વરસાદના કારણે બહુ વરસાદ પડ્યો, એના કારણે દસ દિવસથી અમારા ગામની અંદર બહુ નુકસાન છે અને બહુ હેરાન થાય છે.
કયા કયા પ્રકારના અહીંયા વાવેતરો થયેલા હતા?
સાહેબ, અમારા ગામમાં હાલમાં પાંત્રીસથી ચાલીસ ટકા મગફળી હતી, ત્રીસથી પાંત્રીસ ટકા એરંડા હતા, અડદ હતા, મગ હતા, જાર હતી. આવી સો સો ટકા હતી, પણ એમાંથી એક ટકો કોઈ બચ્યું નથી.
તો અહીંયા મગ છે, એરંડા છે અને કપાસ છે, આનું વાવેતર થયેલું હતું અને એમાં સો સો ટકા પાક નિષ્ફળ ગયો છે. બીજા પણ એક ખેડૂત અમારી હારી જોડાણા છે, એમને આપણે પૂછશું કયા પ્રકારનું દાદા
અમારા ગામમાં અડદ, ગવાર, એરંડા, જુવાર આ તમામ પાકોને સો સો ટકા સો ટકા નુકસાન થયું છે. અમારા ગામમાં આઠ તારીખથી ચાર તારીખથી આઠ તારીખ સુધી સતત વરસાદથી દસથી બાર ઇંચ વરસાદ પડેલો છે અને એમાં અત્યારે દરરોજ પાણી છે. પશુઓને ખોરાક માટે ઘાસ નહીં, એટલે સરકાર અમારા ગામની સંપૂર્ણ ગામમાં સર્વે કરાવી અને ખેતીના પાકોમાં જે નુકસાન થયું છે એની સહાય આપે એવી અમે સરકાર પાસે માગણી કરી છે.
ઘાસચારો માટે પણ અનેક જગ્યાએ ઘાસચારો પણ તણાણો છે. પશુઓ ઘાસચારા વિના ઊભા છે અને ઘાસચારાની અને સો ટકા એમને જે પાક નિષ્ફળ ગયો છે તેની વળતર મળે એવી માંગણી આ ખેડૂતો કરી રહ્યા છે. તો આપણી જોડે બીજા પણ એક ભાઈ જોડાણા છે, શું કહેશું સાહેબ?
અમારે ઘાસચારાની ખૂબ જરૂર છે. કોઈ પણ ખેતરમાં લેવા જવા એવું નથી, એટલું પાણી ભરેલું છે હાલની તારીખે. તો ઘાસચારો ગૂગલ કમ સુધી પકડવા સરકાર
તમારા વિસ્તારના ધારાસભ્ય તમારી
અમારા વિસ્તારના ધારાસભ્ય અમૃતભાઈ આજ સુધી હજી કોઈ મુલાકાતે આવેલ નથી.
આપના ગામનો સર્વે અત્યારે ચાલુ છે?
આજ પાક નિષ્ફળ સર્વેમાં ચાલુ આજથી કરેલું છે.
અહીંયા આજે પાક નિષ્ફળને માટે સર્વે પણ ચાલુ છે. હવે જોવાનું એ રહ્યું કે કેટલો સુધી સર્વે થાય છે અને સરકાર કેવી એમને સહાય કરે છે. બીજા પણ ખેડૂતો, અનેક ખેડૂતો આપણી જોડે જોડાયા છે. શું કહેશો આ બાબતે?
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રૂવેલ ગામથી જોશી લાલાભાઈ માવજીભાઈ બોલું છું. આપણા ગામની અંદર વરસાદના કારણે, અતિ વરસાદ ભારેના કારણે એટલું બધું નુકસાન થયેલું છે જેની કોઈ સીમા જ નથી. અને આજ અમે એવી ગામજનો બધા ભેળા થઈ અને આપશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમારો પાક જે નિષ્ફળ ગયો છે, પશુપાલકને બહુ તકલીફ છે ઘાસચારા માટેની અને પાક નિષ્ફળની. કોઈ પણ ધોરણે અમને કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરી આલે અને પૂર્ણ જવાબદારી સરકારની રહે છે. અને અમને કોઈ પણ કારણસર આવી તકલીફો પડે છે એમાં સરકારનો સહાય માગે છે, અપેક્ષા માગે છે.
હવે સરકાર જોડે અપેક્ષાઓ કરી રહ્યા છે કે મોટા પાયે પાક પણ નુકસાન થયો છે, જ્યાં સો સો ટકા રૂવેલ ગામની સીમ છે એમાં પાણી ભરાયેલો છે, પશુધન પણ એમાં ફસાયેલું છે, ઘાસચારાની પણ અહીંયા ધોવાણ થઈ ગયેલો છે. એટલે ઘાસચારા અને પાક નિષ્ફળ માટે આ ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ચારે બાજુ ખેતરોમાં પાણી ભરાયેલા છે. JANVEDNA NEWS GUJARATI સાથે સતીશ ચૌહાણ.